મમ્મી, હું આવીને એને 8 દી થઈ ગયા છે ને મારા ગોગડાનો ફોન આવ્યો હતો ને એમ કહેતા હતા કે ગોગડી, હગાઈને તો હજી ઘણી વાર છે, તો તું વઈ આવ. અને પછી કે હગાઈને 2-3 દી ની વાર હોય ને તો ઈ કે હું આવીશ તારી હારે અને તાર મમ્મીને ઘરે તારી હારે રોકાશ એમ કહેતા હતા મમ્મી તમારે જમાઈ.
તે 7-8 દી થઈ ગયા તે ભલે ને થઈ ગયા ગોગડી, પછી તું ક્યાં આવવાની છો? સાંજ મનીની થોડાક દી રોકાને, પછી કાંઈ આવવાની નથી. થોડાક દી રોકાઈ જા, હજી ઘણી ખરી વસ્તુ લેવાની છે મારે, તમને બે બેનુંને કપડાં લઈ દેવા છે, મારા ભાણિયા ગોગડિયાને મારે ઘણું બધું લઈ દેવાનું છે અને એ બધું તો હજી બાકી જ છે. હમણાં નહીં જ જવાનું, હજી 8 દી રોકા પછી બે બેનું વયું જાજો.
મારી દીકરી ગોગડી, તું ન્યા જવાનું નામ ન લેતી હો ગોગડી, અહીંયા બહુ મજા આવે છે અમને બે બહેનોને કેવી મજા આવે છે. અહીંયા હું કઈ પડ્યું રહેવાનું છે? કઈ તારા બાપનો બગીચો છે? પછી વયું જવાનું હોય. તુંય કઈ ઓછીની નથી, પરબારું ખાવાનું મળે ત્યાં સુધી તારે ખાઈ જ લેવું છે કા બાંગલીની? તું મૂંગીની મરને કાંઈ ખબર પડે નહીં ને કાંઈ મારે હારે વહીવટ કરતી નહીં. મોઢામાં જીભડો ભરાવીને બે કાંઈ બોલતી ની નહીં, નકર બે લાફા ઠોકીશ હમણાં ફેરવી ફેરવી.
મમ્મી, ગોગડી બેનની વાત હાચી છે. તમારા જમાઈનો ફોન આવ્યો તો ઝીણિયાનો. એણે એમ કીધું છે કે હજી હગાઈને ઘણી બધી વાર છે, ઈ કે મહિના દોઢ મહિનાની વાર છે, તો ઈ કે પછી વયું અવાય ને અહીંયા ઘરે, ઈ કે મમ્મીથી કામ થાય ને શીબરી માસી કામમાં કઈ હેલે વાળો કરે નહીં કાંઈ, ઈ કે મજા નથી આવતી ખાવાની. માર ઝીણિયો કે હું તો અડધો ભૂખ્યો રહું છું.
તો વયું જાવ તમ તાર બે બેનો, આ ભૂખ્યા રે મારા બે જમાયું એટલે મને પછી હક ન થાય, અને પછી પાછું બે બેનો આવજો.
મમ્મી, મારા ફોનમાં કોકનો ફોન આવતો લાગે છે, રહ્યો તો ઘડી. મમ્મી, ગોર દાદાનો ફોન છે. હાલો ગોર દાદા, બોલો બોલો, શું કામ હતું? આ જોવો ને તમે, અષાઢી બીજનું મુહૂર્ત કાઢ્યું છે ને કેટલું બધું આઘું મુહૂર્ત કાઢ્યું છે મારા ભાઈની હગાઈનું. કંઈક સારું વહેલું મુહૂર્ત કાઢ્યું હોત તો મજા આવત. કાઢ્યું છે વહેલું મુહૂર્ત? કયું મુહૂર્ત આવ્યું છે બીજું? ઠીક, પૂછડા દી આવે પછી ઓલો લોકડો દી આવે ઈ તો તો બસ હવે 2-3 દી ની જ વાર રહી. હા, તે ઈ હારામ હારું લ્યો, આ ઈ મુહૂર્ત કાઢ્યું ઈ બહુ ગમ્યું મને. લોકડો દી આવે ત્યારે જ તે ને લોકડો વાર. હા હા, તે હારું લ્યો. હા, તમે પાછા વેલા હેર વહી આવજો, સાંડલા તમારે જ કરાવવાના થાય. મારા મમ્મીના ગામમાં પાછા કોઈ ગોરદાદા છે નહીં. હાશીન મારા મમ્મીના ગામમાં ક્યાં સાંડલા કરવાના છે આપણે? લંગુબેનના ગામમાં કોઈ ગોરદાદા નથી. એ હા, હાલો મૂકો.
મમ્મી, ગોર દાદા નો ફોન હતો અને ગોર દાદા એમ કહેતા કે તમારે વેલું મુહૂર્ત કાઢવાનું હતું ને મેં તમને અષાઢી બીજનું કાઢી દીધું. કે ગોર દાદાએ મમ્મી બીજું મુહૂર્ત કાઢ્યું છે, આ પૂછડું વાર જાય અને પછી ઓલો લોકડો વાર આવે ને, લોકડા વાર ને દી આપણે ભાઈના સાંડલા કરવાના, ઝોકલા ભાઈના. મમ્મી એમ કહેતા હતા ગોર દાદા. તો તો હવે અમે રોકાઈ જાશું, તો હું જાય બે દી બે ત્રણ દી હાટું. તો તો ગોગડી ભાભી મુહૂર્ત બહુ સારું આવ્યું હો, લોકડો વાર, વાહ ભાઈ વાહ.
મુહૂર્ત બહુ સારું આવ્યું હો ગોગડીની માં, બધાયને ગળા મોઢા કરાવી દે. લોકડો વાર આવ્યો છે, આવો વાર તો ભાગશાળીને દાવે.
જો હાંગલી, કેવું સારું મુહૂર્ત આવ્યું. તારા લગનમાં તો આવ્યો તો ઢીકણો વાર, અને પછી તું જો કેવી ભૂંડાઈની રખડસ, તારી આત્માય ભટકે છે સુડેલ. મારા લગનમાં ભલે ને જે મુહૂર્ત આવ્યું હોય, અને તારા લગનમાં ને તારા સાંડલામાં તો કેવા મુહૂર્ત આવ્યા તા તને ખબર છે? વાંદરીની મને તો કાંઈ કેતી ની જ નહીં. હા, ઓલો વાર આવ્યો તો, ફલાણો વાર આવ્યો તો તારા લગનમાં ને તારા સાંડલામાં, એટલે તુંય ભૂંડાઈની રખડસ. લે લેતી જા સુડેલ. પીલકી માસી, તમે જ્યારે હોય ત્યારે અહીં ખાવા વી આવો છો, તૈયાર માથે કેવા મજાના ખાવા વી આવો છો. તો તમે છે ને એક કામ કરો, તમે છે ને તમારા બોરિયા પોટલા બાંધીને અહીંયા વી આવો ને ભેગા રહ્યો ને આઈને ખાઈને મોજ કરો. તૈયાર માથે ખાવું નહીં, તમારે થોડું ઘણું અહીં કામ કરાવાય, અને ખાવા ન આવો તો કંઈક નું કંઈક માંગીને લઈ જાવ છો.
તે હું ક્યાં તારું ખાવા આવું છું લંગુડી? કાંઈ બોલતી ની જ નહીં. હા, હું તો મારા ગોગડીને ઘરે આવું છું ને અમારા પાડોશી છે, તારે હું એમાં પંચાયત કરવાની હોય?
તમારા ભલે ને પાડોશી હોય પણ મારી તો ભાભી છે ને, પેલા મારે હગું થાય પછી તમારે થાય હો પીળી બેન.
મન બેન કેતી ની હો, હું તારથી મોટી છું, મન માસી જ કેજે. હા, કાળા મોઢાળી.
હું ભલે ને કાળા મોઢાળી રહી, જડબાળી રહી, પણ તમે ધોળા મોઢાળા છો, પણ તમારા મોઢામાં જોવો જડબામાં કાંઈ મેળ છે? ભૂંડીના લાગો છો. અને તમારા ઘરમાં કાંઈ સક્કરવાર નો જ હોય ને, તમે ક્યાંથી રાંધીને મારા માસાને ખવડાવો? અહીંથી માંગી માંગીને લઈ જાવ છો, કારણ કે તમે તમારા નખરામાંથી જ ઊંચા નહીં થાવતા. કોઈ દી તમારા ઓઠમાં લિપસ્ટિક કોઈ દી વિખાવા દેતા નથી, કે કોઈ દી નેણનો એક વાળ વધવા દેતા નથી. પછી માયથી તમે ઘરે રાંધી રાંધીને ખવડાવો, અહીંથી પરબારું માગી માગીને લઈ જાવ છો, તમારા બાપનો બગીચો હોય એમ. મને તો એવું લાગે છે એલી બાંગલી, આને છે ને આ પીળીને ભડાકે દેવી જોહે. જ્યારે હોય ત્યારે ખાવા વી આવે છે ને આપણા ખાવામાં ભાગ પડાવે સાવડિયા. કેમ લાગે એલી તને? ભડાકે પીળીને નથી દેવાની જરૂર, તને દેવાની જરૂર છે. વાંદરીની તું મને એટલી કંદરસ, મને પીળી ક્યાંય નડતી નથી, બરોબર છે? હવે પીળીનું હું એટલું બધું ઉપરાણું લેશો? ઈ ન્યા ક્યાં તારા બાપની દીકરી છે? માઈ જા, મારે જ કાંઈ તારે લપ નથી કરવી. હું હવે ફ્રીજમાં જાઉં છું, આ વધુ ઘટું ખાવાનું હમણાં ગોગડી ફ્રીજમાં મૂકવા આવશે ને, પછી બે બેનું થોડું થોડું હપીને ખાઈ લેશું ફ્રીજમાં બેઠી બેઠી. ટાઢી કેવી હવા આવે, મજા આવે આજ.
આ ડાકણ તો વહી ગઈ વાંદરીની ફ્રીજમાં. હવે મારે જાવું જ હશે. હમણાં ગોગડી પાછી ફ્રીજમાં ખાવાનું મૂકવા આવશે ને તો બે બેનો ખાઈ લેવું. અને આ વાંદરીની એકલી ટાઢી હવા ખાહે. લાય હું ફ્રીજમાં વહી જાઉં ઘડી.
ગોગડી બટા, તો તો હવે આપણી પાસે સમય ઓછો છે ને કામ ઝાઝું છે, હું કરશું મારી દીકરી?
તમે મમ્મી કાંઈ બળતરા ન કરતા, હું ને ભૈલો ને બધા સેવીને બધું કરી નાખશું. લંગુ બેન ને લંગુ બેન તો કાલ વૈયા જશે, પણ આજ થાય એટલે તૈયારી કરી નાખશો. બે પમદી સાંડલા છે મમ્મી. ગોગડી ભાભી હાલ ને હવે ખાઈ લેવી. પીરકી માસી કેવું હારું કારેલાનું શાક બનાવ્યું છે ને કેવી હારી રોટલી છે ને ટાઢી ટાઢી છાશ ને બહુ ભૂખ લાગી છે, હાલો ખાઈ લેવી હવે. લંગુબેન હોય ને તો મમ્મી બહુ ફેર પડે બધી તૈયારી કરવામાં, પણ એની નણંદના સાંડલા છે એટલે એને અહીંયા કામ હોય ને મમ્મી, એટલે એને જવા દેવા પડશે, નકર તો રોકત. હારું હાલો હાલો મમ્મી ખાઈ લેવી. આ કારેલાનું શાક ઠરે છે, રોટલી ઠરે છે.
ગોગડા તે ફોન કર્યો તો બટા ગોગડીની ક્યારે આવવાના છે? ગમતું જ નથી હો, ઘર હાવ ખાલી ખાલી લાગે છે. મારો ગોગડીયો નથી, બે બાયો નથી, ક્યાંય ગમતું જ નથી અને કેટલું બધું કામે કરવું પડે છે.
હા મમ્મી, મેં ગોગડીને ફોન કર્યો તો તે ગોગડી એમ કહેતી હતી કે બે દીમાં હું વઈ આવવાની છું. બે દીમાં જ વઈ આવશે મમ્મી.
તો તો હારું લે, ગોગડા વહી આવે ને તો બાયું બાયું વગરનું હાવ ઘર કેવું લાગે છે બાપા. અને ગોગડિયો હોય તો કેવું ઘર લાગે. છોકરા વગરનું બધું ખોટું હો.
ગોગડા ગોગડીનો જ ફોન આવ્યો છે. હાલો ગોગડી, શું કરેસ બટા? ઝીણકી શું કરે? તાર મમ્મી ને પપ્પા ને લંગુ ને બધા શું કરે છે? તારો ભાઈ ને મારો ગોગડીયો ને? તને જ સંભાળતા તા ત્યાં જ તારો ફોન આવી ગયો. બોલ બોલ, શું કરેસ તું? અમે ને જોને ખાવા બેઠા છે. ફોન કરવાની જ હતી. ઠીક, શું કરેસ બધા? મજા કરે છે? અમે જોને બધા ખાવા બેઠા છે ને બધા મજા કરે છે. હું જ ગોગડાને કહેતી જ તી, તે ગોગડીને કીધું વહી આવશે એમ. તે કે હા, એ કે બે દી વહી આવવાની છે. કેમ બે દીમાં નહીં વહી આવી તું? સાંડલાનું મુહૂર્ત પાછું ફેરવું છે? ઠીક, કયું મુહૂર્ત આવ્યું? લોકડો વાર. તે ઈ હારામ હારું લ્યો, બે દીમાં જ તે હારામ હારું, હટ પતી જાય ને સાંડલાનું કામકાજ. હા તે વાંધો નહીં. હા તે અમે બધા ન્યા વહી આવશું, પછી ત્યાંથી આપણે બધા હારે જઈશું એમ કરશું. હા તે હારું લે. એ હા. શીબરી માસી ને એ જો શીબરી માસી બેઠા મારી હામાં. ગોગડો ને તારા હાહરાન મહણિયા કાકા ને જોને આમ બધા ખાવા બેઠા ઝીણીઓ ને. હાલ ખાવા. ખાઈ લીધું? ઠીક, એ હારું હાલ હાલ મૂકું હો.
ગોગડા બટા, ગોગડીનો ફોન હતો ને એમ કહેતી હતી કે સાંડલાનું મુહૂર્ત 2 દીમાં દાવ્યું છે, લોકડા વારને દી અને તે દી સાંડલા રાખ્યા છે. પેલા બહુ આઘું આવ્યું હતું ને અષાઢી બીજનું, પછી ગોરદાદાએ પાછું ઈ કે ફેરવી દીધું, ઈ કે આજ ફોન આવ્યો તો એમ કહેતી હતી. અને એમ કીધું કે તમે બધા વી આવજો ને અહીંથી આપણે ઈ કે સાંડલા કરવા જાશું એમ કીધું. એ ગોગડા આપણે બધા ન્યા વયા જશું.
હા મમ્મી, ગોગડીના બે ત્રણ ફોન તો આવી ગયા હતા ઓફિસે હતો ને ત્યારે, અને પછી મારે કઈ ટાઈમ મળ્યો નહીં, મેં કઈ ગોગડીને ફોન કર્યો નહીં. ગોગડીને ઈ કેવા થાટું મને ફોન કરતી હશે મમ્મી. હા તે હારામ હારું, બે ત્રણ દીમાં મુહૂર્ત આવી ગયું છે તો આપણે બધા ન્યા વયા જાશું મમ્મી. પછી ગોગડીને ઝીણકીને એને હારો તેડતા આવશું, અને અત્યારે ભલે ન્યા રોકાતી.
તો લોગડી બેન હાલો ને આપણે આજ જ વૈયા આવી તો કાંઈ ઉપાધિ જ નહીં. વેલા હેર વૈયા આવી ને તો આપણે કંઈક સાંડલાની ખરીદી કરવી હોય તો ત્યાંથી કરી લેવું. મારે આઈબ્રો ને એવું બધું કરાવવાનું છે.
શીબરી માસી, પમદી સાંડલા છે તે આજ જઈને શું કામ છે? આપણે જાશું કાલ હાનના બધા નીકળશું કા મમ્મી પપ્પા?
પમદી સાંડલા છે તો કાલ હાનનું જ નીકળાય ને. આજ જઈને શું આપણે અહીંયા કરવું? બિચારા એમને હેરાન કરવાને આપણે.
હા, ઈ વાત હાચી છે હો પપ્પા તમારી. બિચારાને એમને હેરાન કરવાના, આપણે પમદી જાશું. ઓલા પમદી હું આપણે જાશું, કાલ હાનના નીકળશું બધા.
હાલો હવે આપણે બધા ખાઈ લેવી. શીબરી માસી મજાના રોટલા કર્યા છે અને મેં શાક કર્યું, પાપડ શેકા અને ટાઢી ટાઢી મજાની સાસ છે. હાલો હાલો ગોગડાના પપ્પા આપણે હવે ખાઈ લેવી.
હાલો, શું કરે છે મારો જોકલો? જલસા એમને, આપણે જલસા જ હોય ને, શું વાંધો હોય? તમારી યાદમાં જલસા. હા, તમે શું કરો છો? ઠીક, બાર બેહવા આવ્યા છો ભાઈ બનારે ગપ્પા મારવા? હે, તમે ઓલો મારા હાટુ ફોન લાવ્યા તા ઈ ક્યાં મૂક્યો પાછો? કોઈને દઈ નથી દીધો ને? બીજી કોઈ સોડી નથી ગોતી લીધી ને? હું એક જ છું, ખાવ તો મારા હમ. અરે મારો ઝોકલો, બસ હો, બહુ દાંત કઢાવતા દે આ, પછી મારે રોવું પડે છે. તબ જે દી મને બહુ દાંત કઢાવ્યા હોય ને તે દી પછી મારે બહુ રોવું પડે છે. એક હાંડો ભરાઈ જાય ને એટલા આહુડા નીકળે. કેટલા નીકળે તમારે? એક ખટારો ભરે એટલા આહુડા નીકળે? અરે વાહ, હવે જાવ ને, એટલા આહુડા થોડા તમારા ડોહા કોઈને નીકળે. કાંઈ નહીં, આ જોવો ને ટીવી જોતી હતી. શું જોઉં છું એમ? શું હોય આપણે સિરિયલ હોય ને. હવે ઈ તમારે હું બધું કામ છે, કઈ સિરિયલ જોવી એમ? એ નામની મને નથી ખબર, એમને આવતી હતી, રિમોટ થી ફેરવતી હતી, મને સારી લાગી તે જોઉં છું. લગભગ ઓલી સિરિયલ છે મારા બાપની બાયરી.
તમે મને દાંત કઢાવો તો પછી મારે કઢાવવા તો પડે જ ને તમને. હા, એ હિન્દી સિરિયલ આવે છે, એનું નામ છે મેરે ડેડ કી દુલ્હન. પણ મારા બાપની બાયડી જ થાય ને ગુજરાતીમાં તો આપણે. કઈ કેવી સિરિયલો બનાવે તે. વિડીયો કોલ હાલો હમણાં કરું હો. ફોટો તો હમણાં મોકલો તો હજી જોઈને ધરાણા નથી, નથી ધરાતા. હા, એ મારા મમ્મી કહેતા હતા કે 2 દીમાં જ સાંડલાનું મુહૂર્ત આવ્યું છે. અમે બધી તૈયારી કરી નાખી, ઘણી બધી તૈયારી કરી નાખી. મારા મમ્મીએ મુખવાસ ને એવું બધું બનાવી નાખ્યું છે. જમણવારનું કહી દીધું, જમણવારનું નક્કી કરી નાખ્યું. તઈ હું હા, આ 2-3 દીમાં જ બધી તૈયારી કરવી પડે એલા, એટલે થોડુંક કેવરાવે ને. હું આજ તો હાવ થાકી ગઈ છું, એવા ટાટિયા કળે છે ને. હવે નથી કસરી દેવા બાપા, હું તમારા કસરી દઈશ હો. ઠીક. હા, એ તો ક્યારેક બહુ દુખતા હોય તો કસરી દેવા પડે, એમાં હું ને. એ હારું લ્યો, લગભગ કોક આવ્યું હોય ને એવું લાગે છે. હું મૂકું છું હો, મારા પપ્પાનો ફોન છે અને એમાંથી મેં તમને કર્યો છે. હા, નકામાં પાછો ફોન ગરમ થઈ જાય ને તો મારા મમ્મીને ખબર પડી જાય કે આમાંથી કોકને ફોન કરેલો લાગે. પણ મારા મમ્મીને ખબર જ હોય ને કે વરને ફોન કર્યો હોય એમ, એટલે કાંઈ કહેતા નથી. અને તમે હગાઈમાં પાછા ફોન લાવજો, ભૂલતા નહીં. અને મેં તમારી હાટું ગિફ્ટ લીધું છે હગાઈમાં દેવા હાટું. આજ ખરીદી કરવા ગયા હતા ને તે મસ્તીનું. એ તમારે ડોહું થોડું તમને કહેવાનું હોય. ના રે ના, હું ન કહું હો. ઈ જે લીધું એ તમે ખોલીને જોઈ લેજો હું લીધું એમ. તમે લીધું છે? હા તે વાંધો નહીં, સારું હાલો. મૂકવાનું મન તો નથી થતું પણ ફોન તો મૂકવો જ પડશે મારા ઝોકલા. એ હારું લ્યો, એ હા, પછી કરીશ હો, હમણાં કરું ઘડીક રહીને. એક બાર આટો મારતી આવું, બધા શું કરે છે ટીપલી ફઈને લંગાભાઈ મારા મમ્મી ને પપ્પા ને બાર આટો મારીને પછી તરત જ કરું. હાલો હો. એ હારું લ્યો, તમારું ધ્યાન રાખજો હો મારા જીવ. એ હા, તરત કરું હમણાં. એ હા. હા, હવે શાંતિ થઈ લે બાપા, કેવા તડકા પડે છે ને હુંડલો એક ખવાઈ ગયું છે ને તે નકરું કઈક થાય, અહક થાય છે બાપા, જીવ મૂંઝાય છે. એસી ચાલુ છે ને તે હમણાં મને ઊંઘ આવી જશે, પણ મારો લંગો મને આજ તેડવા આવવાનો હતો ને રોયો તેડવા આવ્યો નહીં. આ ગોગડી ભાભી મમ્મી છે ને એને કેવા હારા મકાન બનાવ્યા છે. મારી નણંદ તો અહીંયા રાસ કરવાની છે બાપા. ગોગડી ભાભી મમ્મીનો સ્વભાવ હારો, એના પપ્પાનો હારો, કેવું હારું લે.
લાય હું મારા ડામરના ટુકડાને ફોન તો કરું, મારો કાળિયો કલૂટો શું કરતો હશે? રોયો તેડવા આવ્યો ને હમણાં જોઈ એને ઘસકાવો. હાલો, શું કરો છો તમે? ગુડાણા નહીં, આજ તેડવા નો આવ્યા તમે? તમે નહોતું કીધું કાલ હું તને તેડવા આવીશ? અને હગાઈની તારીખે ફરી ગઈ, હવે તો 2 દીમાં હગાઈ છે અને તેડવા નો ગુડાણા તમે? મારે તૈયાર થવાનું છે, કેટલું બધું ઘરે કામ છે, તાત્કાલિક હગાઈ નક્કી કરી છે, તો તેડવા નો અવાય તમારે મને? પણ કામ તો આખા મલકને હોય, તમે તો એક ભાઈરે કામ ઢા. હા તે કામ તો પછી આખી જિંદગી કરવાનું જ છે. અને હું એકલી શેમાં આવું? તમે મને આવજો તેડવા, હું કાંઈ એકલી આવવાની નથી. હા તે હાન ના આવજો, પછી મમ્મી ને બધા રાયડું નાખશે ટીપલી ફઈને, પછી મારે જ બધાયનું સાંભળવાનું ને, તમારે તો કાંઈ ખરું? લ્યો, તમારે તો પછી બેહવાનું અને બધું મને બોલે અને મારે સાંભળવાનું. હા હા ભાઈ, આવું નહીં બોલો, હાલો પ્રેમથી વાત કરું બસ. શું કરે છે મારો જીવ, મારો કાળજાનો કટકો, મારો હૈયાનો હાર, મારો દિલનો ધબકારો, મારો દીકરો, મારી જાન, શું કરો છો તમે? એ આ એલી બાંગલી, આ હું લંગુ વાત કરે, દિલનો ધબકારો ને કાળજાનો કટકો ને ઈ બધું હું એલી? ઈ એના ઘરવાળાને ગાળ્યું દે સુડેલ, તને નો સમજાય, મને એની ભાષા બધી સમજાય. અરે લંગુને કડે કાળોતરો, આવી ગાળ્યું દેવાય એના ઘરવાળાને? હાળી મારા દીકરાની દીકરી છે હો, કેતીની ની. હા, તને નો કવડે કાળોતરો? અને આ લંગુ અહીંથી આયે ક્યાંથી ગુડાઈ ગઈ વાયડીની. હખે આપણે બે બેનો ટીવી જોઈતું છું, આવીને સીધું ટીવી બંધ કરીને લ્યો એના વરને કર્યો ફોન. ઈ તો બધું ઠીક, પણ તમે ખાધું કે નહીં ઈ તો કયો મને. ખાઈ લીધું, ભાવતું નથી. કેમ? ટીપલી ફઈ હારું નથી રાંધતા, હોરમબેને હારું નથી રાંધતા, મારા હાથનું જ ભાવે છે. તો હારું કહેવાય, લ્યો તમને મારા હાથનું ભાવતું હોય તો. હા તે હું હવે 2-3 દીમાં જ વહી આવવાની છું. લે હાનના ગુડાવાના છો તેડવા? હા તે ગુડાજો, નકર મારે તાઈ જલસા છે. તૈયાર માથે આ એ મજાની થાળી મળે છે ખાવા, થાય એટલું કામ કર્યા કરું અને ન્યા તો મારે ઢહડા. હા તે વાંધો નહીં, હાન ના આવજો, મારે હવે ઘરે વહી આવું છે, મને ઘર સાંભળી ગયું છે મારું. તમે સાંભળી ગયા છો, તમારું જડબું કેટલા દીથા જોયું ને ડાસું હરખાઈ ધરાઈને જોઈ લઉં ને તો મને શાંતિ થઈ જાય. એ હારું હાલો મૂકો, ઘડીક સુઈ જાવ, થાકી ગઈશ, ગાંહડે ઠામડા ઉટકા બાપા. હા હા ગુડાજો પાછા. એ હા, હમણાં હું જાગીને ઉઠું ને ત્યાં તમે મને ઘરે અહીં જોવે તેડવા આવજો. હા પછી ગોગડી ભાભી મને મેણા મારતી હતી, કેમ ઈ કે લંગાભાઈ તેડવા નો આવ્યા, મેં કીધું એને કામ હશે એટલે જ મેં તમને ઘસકાવ્યા, નકર કોઈ દી હું તમને કાંઈ કહું? કોઈ દી તમને કાંઈ ન કહું. એ હારું હાલો મૂકો હો, દીકા. એ હા, આઈ લવ you.
I love you too. હારું છું લે, મારા ડામરના ટુકડા હારે, મારા કાળિયા કલુટા હારે વાત તો થઈ ગઈ, શાંતિ થઈ ગઈ મને. અને આય હવે ઘડીક હું હોઈ જાઉં. હેલી ડાકણ, આઈ લવ you એટલે હું હેલી? એલી, આઈ લવ you એટલે હું થાય તને ખબર છે? આઈ લવ you એટલે તારી માનો ટાંગો થાય. હેલી, એવું થાય? મને ક્યાં ખબર પડે એલી. હારું હાલ હાલ, આપણે ઘડીક હોઈ જાય, લંગુ પાસે માઈ ગયું બધું.